નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. સોશિયલ મીડિયામાં વાયરલ માંગરોળ પુલ તૂટ્યાની ખબરો બાબતમાં કાર્યપાલક ઇજનેર અભિષેક ગોહિલે જણાવ્યું કે માંગરોળ નજીક જર્જરિત પુલ તૂટ્યો નથી, સલામત ખાતર તોડવામાં આવ્યો છે. સ્લેબ ઉતારતી વખતે એક ભાગ નીચે પડ્યો છે, પણ એકને પણ ઈજા નથી થઈ. તેમજ Junagadh જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ પણ જણાવ્યું કે Junagadh જિલ્લામાં જર્જરિત પુલોના નિરીક્ષણ બાદ ત્વરિત રીતે કામગીરી થઈ રહી છે. કલેક્ટર અને કાર્યપાલક ઇજનેર સહિતના અધિકારીઓની ટીમ માંગરોળ તેમજ અન્ય પુલના નિરીક્ષણ માટે સ્થળે પહોંચી છે. Junagadh જિલ્લાના માંગરોળ નજીક આજક આંત્રોલી ગામ વચ્ચે આવેલા જર્જરિત પુલ તૂટવાની ઘટનામાં એ સત્ય હકીકત બહાર આવી છે કે હકીકતમાં આ પુલ તૂટ્યો નથી, પણ તોડવામાં આવ્યો છે.
આમ જે બ્રિજ છે એનું ઇન્સ્પેક્શન હાથ ધર્યું છે. અત્યાર સુધીમાં 480 જેટલા બ્રિજનું આપણે ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે અને એમાં લગભગ 6 એવા બ્રિજ છે કે જેમાં અમે જાહેરનામું કરી અને વાહન વ્યવહાર બંધ કર્યો છે. આપણી પાછળ જે અત્યારે જે બ્રિજ જે અમે તોડ્યો છે એ આપ દ્રશ્યો જે જુઓ છો એ બાબતે 2 દિવસથી અહીંયા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. વોર્નિંગના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આજુબાજુના જેટલા સરપંચ છે એ લોકોને પણ જાણ કરવામાં આવી છે. ઘણા સરપંચોએ મને અહીંયા જણાવ્યું કે સાહેબ, છેલ્લા 2-3 દિવસથી અમને આની જાણકારી હતી કે કામગીરી આ રીતે કરવાની છે, એટલે અમે જે ઓલ્ટરનેટ રસ્તાઓ છે એના મારફતે પસાર થતા હતા. આ જે બ્રિજ છે એને ગઈકાલે એને અમે પ્રિકોશનના ભાગરૂપે એને જેસીબી વગેરે મંગાવી અને તોડવાની કામગીરી શરૂ કરી. વિડીયોમાં જે લોકો આપ દેખો છો કે અંદર પડ્યા છે એના બાબતે જણાવું કે લોકો જે છે ગામમાં જ્યારે આ બ્રિજ તોડવાની કામગીરી શરૂ હતી એ દરમિયાન ઉત્સુકતાવશ અહીંયા જોવા આવ્યા હતા. અમારા જે એસઓ હતા, એન્જિનિયર હતા, એમને પણ લગભગ 3થી 4 વાર વોર્નિંગ પણ આપી હતી કે ભાઈ આ બ્રિજ તૂટવાની કામગીરી ચાલુ છે, કોઈને ઈજા ન થાય એના માટે આપ પાછળ ખેંચી જાઓ. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો ત્યાં ઊભા રહ્યા અને જ્યારે એક સ્લેબ એનો તોડ્યો ત્યારે જેસીબી છે એનું બેલેન્સ થોડું ગડબડાયું અને જે લોકો ઊભા હતા એના બેલેન્સ ગડબડાવવાના લીધે એ લોકો અંદર ગયા. પણ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, કોઈ ઇન્જરી નથી, એટલે તમામ જે પ્રિકોશનના ભાગ જે રૂપે પગલાં લેવા તે લઈ અને આ કામગીરી આપણે કરાઈ છે. અગેન I repeat કે આ બ્રિજ તૂટ્યો નથી, પણ એને આરએનબી પંચાયતની ટીમ દ્વારા પ્રિકોશનના ભાગરૂપે આપણે એને તોડ્યો છે.
રોડ રસ્તાઓની બાબતમાં પ્રશાસન સખ્ત થયું છે. એના અનુક્રમે જૂનાગઢમાં ગેરંટી પીરિયડવાળા રોડ ડેમેજ થતા 3 કોન્ટ્રાક્ટરોને નોટિસ આપવામાં આવી છે. નોટિસના પગલે ત્રણેય કોન્ટ્રાક્ટરોએ ડેમેજ રોડનું રીસર્ફેસિંગ કરી આપ્યું છે. મળતી માહિતી મુજબ Junagadh મહાનગરપાલિકા હદ વિસ્તારમાં ગેરંટી પીરિયડવાળા રોડ ડેમેજ થયા હતા. આ અંગેની જાણ થતાં મનપા કમિશનર તેજસ પરમાર દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. આ ચેકિંગમાં અંબર બિલ્ડર, શ્રમ શ્રદ્ધા કન્સ્ટ્રક્શન અને એક અન્ય કન્સ્ટ્રક્શન કંપની સહિત ત્રણેય કોન્ટ્રાક્ટરો દ્વારા બનાવાયેલા ગેરંટી પીરિયડવાળા રોડ ડેમેજ થયા હોવાનું જણાયું હતું.
જેથી ત્રણેય કોન્ટ્રાક્ટરોને નોટીસ આપવામાં આવી હતી. સાથે જ સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા માટે કડક સૂચના આપી હતી, જેને પગલે ત્રણેય કોન્ટ્રાક્ટરોએ સમય મર્યાદામાં રોડનું રીસર્ફેસિંગ કરી આપ્યું છે. જૂનાગઢમાં City સર્વે સુપ્રેસિડેન્ટ દ્વારા નામ ટ્રાન્સફરની કામગીરી ઝડપભેર કરવામાં આવી રહી છે. માત્ર 40 દિવસમાં જ નામ ટ્રાન્સફરની 2184 અરજીનો નિકાલ કરવામાં આવ્યો છે. આ અંગે City સર્વે સુપ્રેસિડેન્ટ દશરથસિંહ જાદવે જણાવ્યું હતું કે મિલકત સંબંધી વ્યવહારોમાં નામ ટ્રાન્સફર કરવાની જરૂર પડે છે. જેમ કે કોઈ મિલકતનું વેચાણ કરાયું હોય, કોઈ મિલકતનું વિલ કરી દેવાયું હોય કે પછી કોઈ ગુજરી ગયા હોય, તો આવા સંજોગોમાં મિલકતના નામ ટ્રાન્સફરની જરૂર પડે છે. દરમિયાન જૂનાગઢમાં છેલ્લા 40 દિવસમાં 2184 નામ ટ્રાન્સફર માટેની અરજીઓ આવી હતી, જેનો નિકાલ કરાયો છે. આ કામગીરી પ્રકરણ એટલે કે City સર્વેની જમીનને લગતા અભિપ્રાય ભરવા તેમજ લેટરના જવાબ ભરવાની, એટલે કે કલેક્ટર, નાયબ કલેક્ટર, એસએલઆર ઓફિસ વગેરેના આવેલા લેટરના જવાબ ભરવા ઉપરાંતની કામગીરી છે. જૂનાગઢમાં આપ પાર્ટીના નેતા રેશમા પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો અને યુવાનોએ આમ આદમી પાર્ટી સાથે વિધિવત રીતે જોડાયા છે. આ તકે રેશમા પટેલે જણાવ્યું કે Gujarat પરિવર્તન માંગે છે. આવી જ રીતે જનતાના આશીર્વાદથી અમે લડીશું અને જીતીશું. હું તમારી હિંમત અને શક્તિ બનવા બદલ Gujarat ની જનતાનો આભાર માનું છું. આ પ્રસંગે આપના સદસ્યતા અભિયાનમાં જોડાવા માટે સંપર્ક કરવા આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલે જણાવ્યું છે.
જય હિન્દ. હું રેશમા પટેલ, Gujarat પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજ રોજ અમે જૂનાગઢના વોર્ડ નંબર 6માંથી આ બધી મારી માતાઓ, બહેનો, મારા વિરલાઓ, મારા ભાઈઓ આમ આદમી પાર્ટી સાથે મોટી સંખ્યામાં જોડાયા છે અને પરિવર્તન લાવીશું એવા સંકલ્પ સાથે સૌ હેતભેર આ ભાજપ કોંગ્રેસને ભગાડી અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા માટે આમ આદમી પાર્ટી સાથે સભ્ય બનીને જોડાયા છે. એ ખુશીમાં હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવી જ રીતે તમારી શક્તિ અમને મળતી રહે અને અમે Gujarat માટે પરિવર્તન લાવી અને Gujarat માં સારા કામ કરીએ એવા અમને આશીર્વાદ મળતા રહે. બોલો ભારત માતા કી.
આમ આદમી પાર્ટી જિંદાબાદ! આમ આદમી પાર્ટી જિંદાબાદ! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન! ભારત માતા કી.
રેશમાબેન, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. રેશમાબેન, તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
2070માં રેશમાબેનને આપણે અહીં એમએલએ જોઈશ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી Junagadh જિલ્લામાં બ્રિજ અને અસરગ્રસ્ત માર્ગોનું યુદ્ધના ધોરણે નિરીક્ષણ અને ઇન્સ્પેક્શન ટીમો બનાવીને કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 480 નાના મોટા પુલોનું ઇન્સ્પેક્શન પૂર્ણ કરી અને મરામતની કામગીરી શરૂ કરવામાં આવી છે, તેમ કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ માંગરોળના આજક આંત્રોલી રોડ પરના પુલના નિરીક્ષણ દરમિયાન જણાવ્યું હતું. આજક આંત્રોલીના નવા પુલના નિર્માણ માટે રાજ્ય સરકારની રૂપિયા 1 કરોડની મંજૂરી.
ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા એ એક્ઝિયોમ 4 મિશન ક્રૂ 18 દિવસની સફળ અવકાશ ઉડાન પછી પેસિફિક મહાસાગરમાં સુરક્ષિત રીતે ઉતર્યા છે. ભારતના અવકાશ ઇતિહાસમાં આ એક ગર્વની ક્ષણ છે, જ્યારે એક ભારતીય અવકાશયાત્રી એક મિશન પૂર્ણ કરીને આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી પાછા ફર્યા છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.